તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો અલગ જ ડિઝાઇનમાં, અલગ જ રંગરૂપમાં છે. ભારત એગ્રો દ્વારા આ નંદી માઇક્રો ટ્રેક દ્વારા આનું નામ આપવામાં આવેલું છે. તમે આની ડિઝાઇન જોઈ શકો છો. તમે આની ડિઝાઇન જોતા જ તમને એવું લાગશે કે ભાઈ આના વિશે આપણે માહિતી મેળવવી છે, આની વિશેનો આ પૂરેપૂરો વિડીયો આપણે મેળવવો છે. તો આ ટ્રેક્ટરની ખાસ એ વાત કરવાની છે કે આમાં કેટલા હોર્સ પાવરનું એન્જિન આપવામાં આવેલું છે અને આ ટ્રેક્ટર છે એ આપણે ગણીએ તો 60થી 90 ડિગ્રીએ વળી જાય છે તેવું છે. એટલે ટૂંકા ટર્નમાં વળી કેવું જશે એ જોવાનું છે. પાછળ કેવા કેવા એટેચમેન્ટ લાગી શકે એવું છે. અને આ જે ટ્રેક્ટર છે એની પાછળ હાઇડ્રોલિક સિસ્ટમ પણ આપવામાં આવેલી છે, ગિયર બોક્સ પણ આપવામાં આવેલું છે. એવું આધુનિક ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. આ ટ્રેક્ટરને આપણે લાઈવ ડેમો પણ કરીને જોવાનો છે, જેથી કરીને આપણને ખબર પડે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત એગ્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર પટેલ ભારત એન્જિનિયરિંગ તરફથી આજે તમને બતાવવા જઈ રહ્યો છું 2025નું નવું મોડલ નંદી માઇક્રો ટ્રેક્ટર.
હા,
આમાં 7.5 હોર્સ પાવરનું એન્જિન આવશે ને પાવર ટીલરનું અપગ્રેડ વર્ઝન છે.
ઓકે ઓકે. હવે કેયુરભાઈ, મારે તમને એ પૂછવું છે કે ભાઈ તમે પાવર ટીલર, પાવર વીડર ને એવું બધું બનાવતા, પણ આ ટ્રેક્ટર બનાવવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
હા, બનાવીએ છીએ. હવે આપણે છે ને આ ફિલ્ડમાં 6 વર્ષથી આપણે પાવર ટીલર ઓલરેડી બનાવીએ છીએ.
ઓકે,
એમાં મોડિફિકેશનમાં જે આપણે પાછળ ચાલવું પડે એ આમાં તમારે સીટ ઉપર બેસીને છે, પછી હાઇડ્રોલિક કંટ્રોલ આવી જાય છે.
હા, ઓકે,
એટલે શું છે કે સરળ કામ થઈ જાય અને ઓછા વજનમાં જે ખેડૂતને શું છે કે ટોર પણ ના બેસે ને બધી રીતના ફાયદામાં જે આપણે અપગ્રેડ કરવાની જરૂર પડે એ ટાઈપનું બધું આપણે ફિટ એન્ડ ફિનિશ વાળું અપગ્રેડ કરેલું છે.
હા હા, ઓકે. ત્યાર પછી ગિયર બોક્સની પણ તમે વાત કરી દો.
આ ગેરબોક્સ છે ને અત્યાર સુધીમાં આપણે પહેલા વહેલા છીએ કે ગેરબોક્સ ફિટ કરેલો છે અને ક્લચ સિસ્ટમ આવી જશે, 3 ફોરવર્ડ ગેર ને 1 રિવર્સ ગેર, ટોટલ 4 ગેર વાળું સિસ્ટમ વાળું આવી જશે.
હા, ઓકે, હા, ઓકે. તો કેયુરભાઈ, આમાં વ્હીલનો જે એટેચમેન્ટ આપેલું છે એ કેવી રીતના કામકાજ કરશે?
વ્હીલમાં તમે જોઈ શકો છો આપણે જે હબ ફિટ કરેલું છે ને એ ચાવી ગાળા વાળું જ છે.
હા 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 હા
એટલે 2 નટ બોલ્ટ લૂઝ કરાઈને જેટલું તમારે સેટિંગ આવે ને એટલું જ ડાયરેક્ટ ઇઝીલી થઈ જશે.
હા, ઓકે. ખેડૂત મિત્રો, તો આ નંદી માઇક્રો ટ્રેક્ટર જે છે એમાં તમારે જે રીતે કેયુરભાઈ વાત કરી એ રીતના કે 24ની જાળીથી લઈને 42ની જાળી સુધી આસાનીથી તમે એટેચમેન્ટ કરી શકશો. અને જે રીતના મિની ટ્રેક્ટર હોય એમાં તમારે એટેચમેન્ટ કરવામાં વાર લાગતી હોય એ રીતના આમાં વાર નહીં લાગે, ખૂબ જ જલ્દીથી એટેચમેન્ટ થઈ શકે. બીજું કેયુરભાઈ, આપણને ખેડૂતોને એ જણાવો કે આનો ટોટલ વજન કેટલો આવે છે?
આનો ટોટલ વજન તમારે 350 કિલો જેવો આવશે.
ઓકે,
આમાં તમારે 1 કલાકે અડધો લીટર જેટલી માઇલેજ તમારે પકડીને ચાલવાનું.
2 કલાકની અંદર તમારે 1 લીટર જેટલું ડીઝલ પીવે છે, એટલે તમે આસાનીથી સારી એવી ખેડ કરી શકો છો. બીજી આપણે કેયુરભાઈ વાત કરીએ તો સર્વિસની બાબતે ખેડૂત મિત્રોને કેવી કેવી વસ્તુનું ધ્યાન રાખવું પડે?
આમાં તો શું છે કે મેઇન તો આપણે ગેરબોક્સ છે ને એન્જિન છે, એટલે ઓઇલ પાણી જો મેઇન તમારે ચેક કરવાના રહે, સમયાંતરે આપણે ઓઇલ બદલીએ એટલી લાઈફ વધારે રહે.
હા હા હા, ઓકે. આપણે આને ચાલુ કરીને હકાવીએ. મગફળીનું અત્યારે વાવેતર કરેલું છે, મોરપગા પણ આમાં પાછળ જોડેલા છે. કેવી રીતના હાઇડ્રોલિક સિસ્ટમ અને આમ નંદીનું માઇક્રો ટ્રેક્ટર કામકાજ કરે છે એ આપણે ચલાવીને જોઈએ.
તો આ નંદીનું માઇક્રો ટ્રેક્ટર છે, કેટલા ટૂંકા ટનમાં વળી જાય છે એ આપણે જોવાનું છે, કેમ કે ખેડૂત મિત્રોને બહુ મોટા પ્રશ્નો આવતા હોય છે, પાકને નુકસાન થતા હોય છે. તો આ ટ્રેક્ટરમાં ખૂબ સારી રીતના તમને ફાયદો થશે એ તમે જોઈ શકો છો. જે નંદી માઇક્રો ટ્રેક્ટર બનાવેલું છે, ખેડૂત મિત્રોના ઘણા બધા પ્રશ્નોને એના સોલ્યુશન લઈને આવનારું એ કામ કરેલું છે. આગળના વ્હીલ મોટા છે, પાછળના વ્હીલ નાના છે, ટોર નથી બેસતો અને મોર પગા ઈઝીલી ચાલી શકે છે. હવે આ માઇક્રો ટ્રેક્ટરની અંદર ગેર બોક્સ પણ આપવામાં આવેલું છે. 3 ગેર આપવામાં આવેલા છે, એક રિવર્સ ગેર આપવામાં આવેલો છે, ટોટલ 4 ગેર આપવામાં આવેલા છે. તો વાલા ખેડૂત પુત્રો, નંદી માઇક્રો ટ્રેક્ટરની આપણે ખાસિયતની વાત કરીએ તો વચ્ચેનો પેસ પણ સારો એવો આપેલો છે, જેથી કરીને આરામદાયક તમે ટ્રેક્ટર ચલાવી શકો અને બળદ જેવું આપણને આ નંદી માઇક્રો ટ્રેક્ટર કામકાજ આપશે. જે રીતના બળદમાં સામાન્ય એટેચમેન્ટ લાગી શકે અને કોઈ પણ પ્રકારની ખેતીવાડી અને આંતરખેડ આપણે કરી શકીએ, એ પ્રમાણેની આંતરખેડ તમામ આ નંદીના માઇક્રો ટ્રેક્ટરમાં થઈ શકશે. ત્યાર પછી આપણી સાથે કેયુરભાઈ જોડાયેલા છે, એની સાથે વાર્તાલાપ કરી લઈએ કે સર્વિસ બાબતે ખેડૂત મિત્રોને કેવી રીતના તમે સર્વિસ પ્રોવાઈડ કરો છો?
મેઇન શું છે કે આમાં આપણે એ રીતની સિસ્ટમ રાખેલી છે કે કોઈ ખેડૂત હેરાન ના થાય.
હા હા હા
આમાં શું છે કે તમારે એન્જિનમાં કે ગમે ત્યાં ફોલ્ટ આવશે તો એક વર્ષની કંપની વોરંટી રહેશે, કે ગામ ગમે તે હોય ત્યાં જઈને રિપેરની વોરંટી આપણે ખેડૂતોને આપીએ છીએ.
હા, ઓકે,
જો મેજર કંઈ એન્જિનમાં ક્રેન્ક તૂટી ગઈ કે એવું હશે તો એ લોકોને રાજકોટ મોકલાવાનું રહેશે, પણ એ ફ્રી ઓફ કોસ્ટ જ રહેશે, પણ ખાલી તેમાં મોકલાવાનું રહેશે કંપની.
હા, ઓકે. હવે આપણા ખેડૂત પુત્રો કોઈ પણ તમારી પાસે ટ્રેક્ટરની ઇન્ક્વાયરી લેવા આવે છે અથવા તો કોઈ ટ્રેક્ટર લેશે તો એની સાથે તમે કેવા કેવા એટેચમેન્ટ આપો છો, સાતીડા કેવા આપો છો?
હા, અટેચમેન્ટમાં વાત કરીએ ને તો આપણે આમાં તમે જોઈ શકો એવી રીતના 4 મોરપગા આવશે, એક રાપ આવશે, 4 દાઢા આવશે અને એક 5 ફૂટનો લોઢી આવશે ડગરાવાળો.
હા, ઓકે, હા હા, ઓકે. તો સામાન્ય રીતે આંતરખેડમાં જે પણ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો હોય એ તમામ વસ્તુનો ઉપયોગ આપણને સાથે આપવામાં આવે છે, જેથી કરીને તમામ વસ્તુનો ઉપયોગ આપણે કરી શકીએ. હવે કેયુરભાઈ, કોઈ ખેડૂતોને તમારા ફેક્ટરીની વિઝિટ કરવી છે તો કઈ જગ્યાએ તમારું એડ્રેસ છે પણ જણાવો.
આપણું એડ્રેસ આવશે સાપર ચોકડી પાસે આવશે, ભારત એન્જિનિયરિંગ, જલગંગા એગ્રોની પાછળ, ગીતા વિહાર હોટલની પાછળ.
હા, ઓકે,
આપણે સાપર ચોકડીથી રાજકોટ સાઈડ જઈએ ને એટલે સેફાયર ટાવર પછીના કોમ્પ્લેક્સમાં જલગંગા એગ્રો આવે, એની એક્ઝેક્ટ પાછળ આવશે.
હા, ઓકે. તો ખેડૂત પુત્રો, નીચે નંદી એગ્રોના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તો ભારત એગ્રોનો આજે સંપર્ક કરીને તમે આ નંદી માઇક્રો ટ્રેક્ટર મંગાવી શકો છો. ખૂબ હળવું છે અને ટૂંકા ટનમાં વળી જાય એવું છે. કોઈ પણ પાક વાવેલો હોય તો જ્યારે ટન વાળતા હોય તો નુકસાન ન આવે એવું આખું ટ્રેક્ટર બનાવેલું છે. તો ચોમાસુની ખેતીમાં નાના ખેડૂતોથી મોટા ખેડૂતો માટે આ ટ્રેક્ટર લેવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, વધારે માહિતી મેળવી શકો છો. આવી અવારનવાર રસપ્રદ ખેતીવાડીના ભંડાર આપણે બતાવતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.